નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં સાયણ રોડ ખાતેથી 30 કિલો ગાંજાના જથ્થા સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચે એક જુવેનાઇલ સહિત શાંતુ જૈન નામના ઈસમની ધરપકડ કરી છે. બંને આરોપીઓ 4 મહિનાથી ગાંજાનું વેચાણ કરતા હોવાની કબૂલાત કરી છે. સુરતમાં નશીલા પદાર્થોથી સુરત સિટીના લોકોને દૂર રાખવા સુરત પોલીસ અથાગ પ્રયત્નો કરી રહી છે, ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચને 30 કિલો ગાંજાનો જથ્થો પકડવામાં સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે સાયણ રોડ પરથી ગાંજાનો જથ્થો લઈ બે ઈસમો પસાર થવાના છે, જેથી આ ઈસમોને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી હતી. જેથી મળેલ બાતમીના આધારે બે ઈસમો સાયણ રોડ પરથી 30 કિલો ગાંજાનો જથ્થો લઈ મોપેડ પરથી પસાર થતા પોલીસે અટકાયત કરી પૂછપરછ કર્યા બાદ પોલીસે એક જુવેનાઇલ સહિત શાંતુ જૈન નામના ઈસમની ધરપકડ કરી હતી. સાથે બંને આરોપીઓ પાસેથી આશરે 3 લાખની મત્તાનો 30 કિલો ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું કે તેઓ છેલ્લા 4 મહિનાથી ગાંજાનું વેચાણ કરે છે અને બંને આરોપીઓ લુમ્સના ખાતામાં સંચા પર કામ કરતા હોવાની હકીકત જણાવી હતી. હાલ આ બંને આરોપીઓ ગાંજો ક્યાંથી અને કોની પાસેથી લાવ્યા એ મામલે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન ચાલે છે. એ અભિયાન અંતર્ગત ગત તારીખ 5/4/24ના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઈસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઈસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે. જેમાં એક્સેસ ચેક કરતાં 30 કિલો ગાંજો, જેની કિંમત 3,03,000 તથા એક્સેસ કુલ મળીને 3,64,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં એક આરોપી જ્યુવેનાઇલ છે, બીજો આરોપી છે શાંતનુ નરેન્દ્ર જૈના, એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે, મૂળ રહે ઓડિશા જિલ્લાનો રહેવાસી છે. આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં, કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે. આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
ગાંજો કોની પાસેથી લાવેલો સાહેબ?
ગાંજો જેની પાસેથી લાવ્યો તેની અત્યારે તપાસ ચાલુ છે અને એ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
કોઈને આપવાનો તો એવું કંઈ?
એ તપાસ આગળ ચાલુ છે, એમાં વિગતો ખુલશે. હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એની તપાસ ચાલુ છે.
સર, પહેલી વાર આવ્યો કે અગાઉ બી લાવ્યો છે ગાંજો?
આ આરોપી અત્યારે હાલ તો એની તપાસમાં પ્રથમવાર લાવ્યો એવું જણાવે છે. છેલ્લા 4 મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે, પરંતુ રિમાન્ડ દરમિયાન જે વિગત વધારે ખુલશે એ આપને બ્રીફ કરવામાં આવશે.
સર, આરોપીની પ્રોફાઇલ શું છે?
આરોપી પ્રોફાઇલ, એ સંચામાં કામ કરે છે અને બોબિંગનું કામ કરે છે, કાપડના સંચામાં નોકરી કરે છે.